નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ ચૌદ સાત બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી ઓગણીસો વીસ. પછી છે ઈસબગુલ, જે છે ઓગણીસો સિત્તેરથી પચીસો. અને આગળ તલ સફેદ, જે છે એક હજાર પચીસથી ચોવીસો એક. અને હવે આગળ છે રાયડો, જે છે બારસો ઓગણચાલીસથી બારસો સત્યાસી. જીરું, જેનો નીચો ભાવ છે ચોત્રીસો એક્યાસી અને ઊંચામાં ઊંચો ભાવ છે બેતાલીસો સત્તર. પછી છે મેથી, જે છે નવસો સિત્તેરથી નવસો સિત્તેર. અને હવે છેલ્લે છે ધાણા, જે છે આઠસો એકથી ચૌદસો વીસ. સુવા, જે છે તેરસો પચાસથી પંદરસો પચાસ. અને પછી છે વરિયાળી, જે છે નવસો પચાસથી બત્રીસો એંસી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.